નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જામીન અરજી ફરી એકવાર નામંજૂર કરવામાં આવી છે અને આ સાંભળીને આદિવાસી સમાજના લોકો અને ડેડિયાપાડાના વિસ્તારના લોકો બધા જ આ સરકારથી નારાજ છે અને ચૈતરભાઈ વસાવાની પત્ની તો બહુ જ ગુસ્સે છે, કેમ કે ચૈતરભાઈ વસાવાને તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે. પહેલાં પાંચ તારીખ આપી, પછી ફરી એક નવી તારીખ એટલે કે તેર તારીખ આપી, પછી ત્યારે પણ કંઈક નવું કારણ કાઢ્યું અને ફરી અઠ્યાવીસ તારીખ આપવામાં આવી. તો મિત્રો, આ લોકોને અઠ્યાવીસ તારીખથી પણ ના મન ના ભરાયું એટલે અગિયાર તારીખ આપવામાં આવી. તો મિત્રો, અગિયાર તારીખના પણ કંઈક ને કંઈક કરીને આમે ફરી એક નવી તારીખ આપવામાં આવી ચૈતરભાઈ વસાવાને. એ હજી સુધી તારીખ આપણને મળી નથી, એટલે લગભગ કાં તો ચાર તારીખ હોઈ શકે અથવા સત્યાવીસ તારીખ પણ હોઈ શકે. એટલે ફરી ચૈતરભાઈ વસાવાની જામીન અરજી મૂકવામાં આવશે, તે મંજૂર થાય છે કે નથી થતી એ જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ માહોલ જોઈને તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવી શકે, તે તમે જરૂર કોમેન્ટ કરજો.